ડિજિટલ માર્કેટિંગ ડી નતો આવડતો ને Google કેમ કામ કરે છે ને સમજાઈ જશે. જો આ Google દાદા છે, સમજજો. હવે Google દાદા પાસે છે ને બે પોતરા છે, બે પાસે બાઇક છે. એ બાઇક લઈ અને ફરવા નીકળે અને અહીંયા નીચે છે ને ચેક કરવા નીકળે કે ક્યાં શું લખ્યું છે. બે બે પોતરા છે, એમાંથી એક પોતરો એવો છે કે જે નીકળે અને જેટલું ટેક્સ્ટ લખ્યો ને ટેક્સ્ટ એ બધો એક લેતો જાય, અહીંથી બધું વાંચતો જાય અને વાંચીને Google દાદાને કહી દે, Google દાદા Google દાદા અહીંયા લખેલું હતું ઇનરીચ સલૂન, Google દાદા Google દાદા અહીંયા લખેલું હતું રિવ્યુ ની અંદર ઇડલી ચટણી બહુ સરસ હતી, એ બધું આને કહી દે. Google દાદાનો બીજો પોતરો અહીંયા જાય અને image ઉપર જોઈ આવે, image ઉપર જોઈ આવે કે image શું લખ્યું છે કે બે ઇડલી સાથે એક ઇડલી ફ્રી, એ Google દાદાને જઈને કહે. હવે તમે મને કહો કે જો આવી જ રીતના બે બોટ હોય, આમ તો Google નો બોટ કહેવાય કે એ આવીને બધી ઇન્ફોર્મેશન લઈ જાય, આવીને પછી Google દાદાને દે આવે, પછી Google દાદા નક્કી કરે કે કોને કેટલા નંબર ઉપર રાખવું. તો બધી ઇન્ફોર્મેશન માટે બે બોટ નીકળે, એક છે image ને રીડ કરતું હોય, image નું રીડ કરીને જાય ને એક છે ટેક્સ્ટ નું. તો તમે મને આન્સર કરો કે બે માંથી સાચું કેનું માની શકીએ, એક્યુરેટ કોનું હોઈ શકે? ચલો બાઇક લઈને નીકળ્યા તમે અને હું, હું બધું ટેક્સ્ટ વાંચીને ઉપર કહી આવું છું કે આમાં આમ લખ્યું હતું ને આમાં આમ લખ્યું હતું, અને તમે image વાંચીને કહી આવો છો, તો કોની ભૂલ પડવાના ચાન્સીસ વધારે છે? image વાંચેલું કદાચ ભૂલી જવાય, ખોટું બી પડે. જ્યારે ટેક્સ્ટમાં લખ્યું છે, પ્રોપર લખ્યું છે, Enrich salon, E N R I E C H S A L O N, આટલું જ લખ્યું હતું. Google દાદાને જઈને કહેશે કે રિવ્યુમાં ઇડલી સરસ છે, ચટણી બહુ જ સરસ હતી, આવું જ લખ્યું હતું. જ્યારે image અંદરથી ભૂલ થઈ શકે છે. Yes or no? એટલે Google દાદા, મારું કહેવાનું શું કામ છે ખબર છે? જો બે જગ્યાએથી તમને ઇન્ફોર્મેશન Google ને આપી શકશો. હંમેશા તમે ક્યાંય ફોટો અપલોડ કરો છો ને, ક્યાંય બી, આ તો Google ની વાત કરું છું, ક્યાંય બી ફોટો અપલોડ કરો છો તો નીચે એ ટેક્સ્ટમાં લખો કે આ ફોટો શું કહેવા માંગે છે. એગ્રી? આ હું તમને એટલું એડવાન્સ લેવલનું શીખવાડું છું કે જે એક્સપર્ટ્સ હોય ને એ બધા વસ્તુ આના ઉપર ડિપેન્ડ કરતા હોય, ભૂલતા ના હોય કે આવી ભૂલ ન થાય આપણા, રાઈટ? તો કહેવાનું શું છે કે તમે આની અંદર image પ્રોડક્ટ અપલોડ કરો ઓફર તરીકે, અપડેટ તરીકે, ક્યાંય બી, તો નીચે કેપ્શનમાં લખવું કે આ ઓફર એવું કહેવા માંગે છે કે મિસ્ટર મેનેજર્સમાં બાર હજાર વાળો કોર્સ સિક્સ થાઉઝન્ડમાં મળે છે, કે જેમાં અમે Google, F B, Insta વગેરે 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 બધું ડિટેલ્સથી શીખવાડીએ છીએ, જેથી Google information multiple time પહોંચે અને જ્યારે કોઈ સર્ચ કરે કે Google, F B, Insta કોણ શીખવાડે છે, તો મિસ્ટર મેનેજર્સનું નામ ત્યાં જાય. સમજાય છે? એટલે હંમેશા image અપલોડ કરો, નો ડાઉટ, કોઈ વાંધો નહીં. સાથે સાથે નીચે લખવાનું ઓપ્શન બધી જગ્યાએ હશે, તો ક્યારેય સ્કીપ ન કરો, કેમ કે ટેક્સ્ટ લખાયેલું વંચાય. આપણા ગઈઢા કઈ ગયા છે બધાના, લખેલું વંચાય. રાઈટ?